તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોને માવઠું ગમરોળવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વચ્ચે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ અરબી સમુદ્રમાં સર્જાનારા શક્તિ વાવાઝોડાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠારૂપી સંકટ જોવા મળવાનું છે તેની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજુ તો કમોસમી વરસાદે ખમૈયા કર્યા નહોતા ત્યાં ફરી એકવાર વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાની તૈયારીમાં છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 6 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે. આગામી અઠવાડિયામાં અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદના માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાને કારણે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારે રાજ્યના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. મિત્રો, હવામાન કેન્દ્રના અમદાવાદના ડાયરેક્ટરના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. હાલમાં પૂર્વ મધ્ય અરબી સમુદ્ર અને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા સુધી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેને લીધે રાજ્યમાં વરસાદ પડી શકે છે. મિત્રો, આજે રાજ્યના 13 જિલ્લાઓ જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ હોય કે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતા અઠવાડિયામાં 18થી લઈને 21 મે સુધીમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તો સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં પણ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે.
મિત્રો, 22મી મેના રોજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, વડોદરા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લા તથા દીવમાં પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. મિત્રો, ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો દેશમાં નિશ્ચિત સમય પહેલાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો છે. આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું વહેલું પહોંચ્યું છે. 27 મે સુધીમાં કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને ગુજરાતમાં પણ વહેલા ચોમાસાના એંધાણ વર્તાઈ રહ્યા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 17 મે બાદ રાજ્યમાં આકરી ગરમી પડવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતમાં આકરી ગરમીના એંધાણો છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં તાપમાન 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ગરમીનો નવો રાઉન્ડ પૂર્ણ થયા બાદ ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડવાનો છે. અંબાલાલના જણાવ્યા પ્રમાણે 25 મે બાદ બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાને કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા સેવાઈ રહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે અને આગામી દિવસોમાં થનારા કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટને લઈને. પરંતુ હવે આગામી દિવસોમાં જે અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાનું છે, શક્તિ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ. મિત્રો, ભારતમાં ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે અને એ પહેલાં અરબી સમુદ્રમાં હલચલ વધવાની શરૂ થઈ ગઈ છે. હવામાનના કેટલાક મોડલ દર્શાવે છે કે ચોમાસું કેરળ પહોંચે તે પહેલાં જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને તેની અસર ગુજરાત સુધી થવાની શક્યતાઓ છે. હાલ સોશિયલ મીડિયા અને કેટલાક માધ્યમોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાની માહિતી સામે આવી રહી છે અને તે ગુજરાત તરફ આવશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. મિત્રો, ભારતના દરિયામાં એટલે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચોમાસા પહેલાં અને ચોમાસા બાદ સામાન્ય રીતે વાવાઝોડા સર્જાતા હોય છે. વર્ષ 2023માં પણ અરબી સમુદ્રમાં ચોમાસું શરૂ થયું તે પહેલાં જ બિપરજોય નામનું વાવાઝોડું સર્જાયું હતું અને તે કચ્છના દરિયા કિનારે ત્રાટક્યું હતું. હાલ ચોમાસું અંદમાન નિકોબાર ટાપુઓ, બંગાળની ખાડીના દક્ષિણના ભાગો, અંદમાન સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ વધીને 3થી લઈને 4 દિવસમાં અરબી સમુદ્રના દક્ષિણના ભાગો સુધી પહોંચે એવી શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં હાલ કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાંની વરસાદી ગતિવિધિઓ આવનારા દિવસોમાં જોર પકડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
આ બધાની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે અને તેને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદનું જોર વધી શકે છે. જો કે આ સિસ્ટમ હજી ડિપ્રેશન કે વાવાઝોડું બનશે કે કેમ એ મામલે હવામાનમાં મોટાભાગના મોડેલ એકમત નથી. કેટલાક મોડેલ પ્રમાણે અહીં સિસ્ટમ બને છે અને તે મજબૂત બનશે, તો કેટલાક મોડેલ કોઈ સિસ્ટમ બનશે કે કેમ તેની માહિતી આપતા હજુ નથી. હવામાન વિભાગ ઉત્તર ભારતીય સમુદ્રમાં ચક્રવાત સર્જાવા અંગેનું 2 અઠવાડિયાનું પૂર્વાનુમાન રજૂ કરે છે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા સર્જાશે કે નહીં તેના માટેની શક્યતાઓ અને કેવી પરિસ્થિતિઓ છે તેની માહિતી આપવામાં આવે છે. આ પૂર્વાનુમાન મુજબ હવામાનનું model European Centre for Medium Range Weather Forecast આવું દર્શાવે છે કે 23 મેની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ આ સિસ્ટમ 25 મે સુધી ઉત્તર તરફ આગળ વધશે, એટલે કે ગુજરાત તરફ આગળ વધે એવી શક્યતાઓ છે. જે બાદ તે વળાંક લઈને ભારતના દરિયા કિનારેથી દૂર જતી રહેશે. હવામાન વિભાગનું જીએફએસ મોડલ દર્શાવે છે કે 24 મેની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ કદાચ તે વધારે મજબૂત બને અને 25 મેના રોજ તે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. જોકે એનસીઈપી, જીએફએસ અને એનસીએમજીએમ નામના હવામાનના મોડેલ આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સર્જાય એવું દર્શાવી રહ્યા નથી. હાલમાં વિશ્વભરમાં હવામાનની આગાહી કરવા માટે મોટાભાગે આંકડાકીય મોડેલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને વિવિધ મોડેલ શું દર્શાવે છે તેના પરથી જ જે તે એજન્સી આગાહી કરતી હોય છે. મિત્રો, હાલની સ્થિતિમાં અરબી સમુદ્રમાં બે મોડલ્સ દર્શાવે છે કે સિસ્ટમ બનશે અને બાકીના બે મોડલ દર્શાવતા નથી કે સિસ્ટમ બનશે. હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અરબી સમુદ્રમાં 23 મેની આસપાસ સિસ્ટમ બનવાની શક્યતા 40થી લઈને 50% જેટલી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાય એ પહેલાં ભારતનું હવામાન વિભાગ તેની માહિતી આપતું હોય છે અને તેને આધારે અન્ય વિભાગો આગોતરા પગલાં લેતા હોય છે. હાલ લાંબા ગાળાના પૂર્વાનુમાનમાં હવામાન વિભાગે સિસ્ટમની શક્યતા દર્શાવી છે, પરંતુ તેના દરરોજના બુલેટિનમાં કોઈ માહિતી આપી નથી. મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 25 મે સુધી વરસાદ ચાલુ રહેશે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે 22 મેથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધવાનું શરૂ થઈ જશે. મિત્રો, 22 મે બાદ દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. જો સિસ્ટમ બની અને તે વાવાઝોડું ના પણ બને અને લો પ્રેશર એરિયાના રૂપમાં આગળ વધે તો પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં બનતા વાવાઝોડા કઈ તરફ જાય છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે 1961થી લઈને 2024 સુધી મે મહિનામાં બંગાળની ખાડીમાં કુલ 39 વાવાઝોડા સર્જાયા છે અને અરબી સમુદ્રમાં 16 વાવાઝોડા સર્જાયા છે.
અરબી સમુદ્રમાં મે મહિનામાં સર્જાયેલા આ વાવાઝોડામાંથી 7 વાવાઝોડા દરિયાકાંઠે ત્રાટક્યા છે, જેમાંથી 2 ગુજરાત ઉપર આવ્યા, એક પાકિસ્તાન ઉપર, એક કોંકણ અને એક ગોવા ઉપર, 3 ઈરાન, આરબ દેશો, આફ્રિકા તરફ ગયા હતા. અરબી સમુદ્રમાં બનતા વાવાઝોડા ભારતના પશ્ચિમ તરફના દરિયાકાંઠાને સીધી અસર કરે છે, જેમાં ગુજરાત રાજ્યના દરિયા કિનારાનો પણ સમાવેશ થાય છે. સામાન્ય રીતે અહીં બનતા ચોમાસાના પહેલાંના વાવાઝોડા મોટે ભાગે ગુજરાત, મહારાષ્ટ્ર, કોંકણ, ગોવા અને કર્ણાટકના દરિયા કિનારાને અસર કરતા હોય છે. આ ઉપરાંત વાવાઝોડા જો વળાંક લઈ લે તો તે ઓમાન, યમન, પાકિસ્તાન, સોમાલિયા તરફના દરિયાકાંઠાને અસર કરે છે. ક્યારેક ઈરાન અને બીજા દેશો સુધી પણ પહોંચે છે. મિત્રો, સામાન્ય ચોમાસા બાદ વાવાઝોડા ગુજરાત કે મહારાષ્ટ્ર તરફ આવતા નથી, પરંતુ તે મોટાભાગે યમન અને સોમાલિયાના દરિયાકાંઠે જતા હોય છે. ઉપરોક્ત તમામ સંભાવનાઓ એ વાતની મહત્વની છે કે વાવાઝોડું અરબી સમુદ્રમાં ક્યાં સર્જાય છે અને તે સમયે હવામાનની સ્થિતિ કેવી હોય છે, ઉષ્ણકટિબંધીય ચક્રવાતો કઈ તરફ જશે, એટલે કે તેના માર્ગની આગાહી કરવી વધારે મુશ્કેલ હોય છે.